નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી રજૂ થતા Umbre Anganwadi બાળ ઘડતર કાર્યક્રમમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, સૌને આવકારું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર કૃતજ્ઞતા. આજના વિષયને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. આજની ક્વિઝનો પ્રશ્ન છે, બાળકોમાં કૃતજ્ઞતા ગુણ કેળવવા માટે નીચેનામાંથી કઈ કઈ લાક્ષણિકતા જરૂરી છે? એક, શાણપણ, બે, હિંમત, ત્રણ, માનવતા, ચાર, ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્યોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. દર્શક મિત્રો, આપ ક્વિઝનો જવાબ આવતીકાલે બપોરે ત્રણ ત્રીસ વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. દર્શક મિત્રો, આપ સૌ જાણો જ છો કે કુમળા છોડને વાળીએ તેમ વળે. તો આ કુમળા છોડ એટલે આપણા બાળકો. આપણા બાળકોનું બાળ ઘડતર કરવા માટે તેમના જીવનમાં કયા પ્રકારના ગુણો અને એની લાક્ષણિકતાઓ વિકસાવવી તે અંગે બાળ ઘડતર શ્રેણીમાં ડૉક્ટર નિરાલીબેન પંડિત આપણને ખૂબ સરસ માર્ગદર્શન આપી રહ્યા છે. હવે હું નિરાલીબેનને વિનંતી કરીશ કે તેઓ વિષયને અનુરૂપ માર્ગદર્શન આપે.
નમસ્તે દર્શક મિત્રો, આપણે આજે ગ્રેટિટ્યૂડની કે કૃતજ્ઞતાની વાત કરી રહ્યા છે. જો ગુણાતીતતાથી જીવન જીવવું હોય તો એક બહુ જ મહત્વપૂર્ણ લાક્ષણિકતા છે કૃતજ્ઞતા. કૃતજ્ઞતા સમજવા માટે ખૂબ જ સુંદર રીતે આપણે એક એક્ટિવિટીઝ અને ચર્ચા સાથે વાતચીત કરીને સમજીશું કે કૃતજ્ઞતા શું છે, કૃતજ્ઞતા ક્યાં વાપરવી જોઈએ, શા માટે વાપરવી જોઈએ અને જો આપણે કૃતજ્ઞતાથી જીવન જીવીએ તો એના આપણા જીવનમાં અને બીજાના જીવનમાં એનો શું ઇમ્પેક્ટ આવી શકે. થોટ પ્રોસેસથી એક શરૂઆત કરી શકાય કે આમાંથી કેટલી વસ્તુઓ તમારા માટે સાચી છે, કેટલી બાબતો તમારા માટે સાચી છે. આજે મેં કોકને thank you કીધું. ગયા એક અઠવાડિયામાં મેં કોઈક બહુ જ સારી વસ્તુ જોઈ અને એની પ્રશંસા બી કરી. આજે મારા જીવનમાં જેટલા પણ લોકો છે એના માટે હું પોતાની જાતને ખૂબ જ નસીબદાર સમજું છું. આજે મારી પાસે જેટલી પણ વસ્તુઓ છે એના માટે હું પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજું છું. મને કોઈ મદદ કરે તો હું એ બાબતને ડેફિનેટલી ધ્યાન આપું છું અને મોટા ભાગે મારા જીવનમાં હું આભારની લાગણી અનુભવું છું. આમાંની કેટલી બાબતો તમારા માટે સાચી છે? જો તમે એક મિનિટ માટે આ જ બાબતો ઉપર ફરીથી ધ્યાન દોરીને અને વિચારશીલતામાં તમે ડૂબી શકો છો કે આમાંથી કેટલી બાબતો તમારા માટે સાચી છે. એનાથી તમારામાં આઈડિયા આવી જશે કે કૃતજ્ઞતાની ભાવના તમારામાં કેટલી છે, છે બી કે નથી. કૃતજ્ઞતા શું છે એ તો તમને વિડીયો જોઈને કે આપણે જે બાબતોના બારામાં પોઈન્ટ્સ જોયા એનાથી તમને એક આઈડિયા તો આવી જ ગયો હશે કે કૃતજ્ઞતા એટલે શું અને આપણે શેની ચર્ચા આજે કરી રહ્યા છીએ. પણ જો તમારા મનમાં વિચાર આવે કે આપણે કૃતજ્ઞતાને આટલું બધું મહત્ત્વ કેમ આપીએ છીએ, શા માટે કૃતજ્ઞતા, તો એના માટે આપણી પાસે ખૂબ સારા મુદ્દા છે કે કૃતજ્ઞતા રોજના જીવનમાં કેમ હોવી જોઈએ. કૃતજ્ઞતાથી આપણા જે રિલેશનશિપ્સ છે એ ખૂબ જ સ્ટ્રોંગ અને કન્સિસ્ટન્ટ રહે છે. લોકોના જીવનમાં કૃતજ્ઞતાની ભાવનાથી પોઝિટિવ ઇમોશન્સ ઊભા થતા હોય છે. આપણા જે રોજના જીવનના ગુડ એક્સપિરિયન્સીસ કે પોઝિટિવ એક્સપિરિયન્સીસ છે એ કૃતજ્ઞતાની ભાવનાથી આપણે વધારે સારી રીતે એને જીવી શકીએ છીએ. એ આપણી ફિઝિકલ હેલ્થ પણ ઇમ્પ્રૂવ કરે છે. કોઈ પણ પ્રતિકૂળતાનો સારી રીતે આપણે કૃતજ્ઞ હોઈએ જીવનમાં તો આપણે એને એનો સારી રીતે સામનો કરી શકીએ. આપણે સારી રિલેશનશિપ્સ અને સ્ટ્રોંગ રિલેશનશિપ્સ આપણે કૃતજ્ઞતાની ભાવનાથી જ બિલ્ડ કરી શકીએ. સો કૃતજ્ઞતા ખૂબ જ મહત્ત્વ છે આપણા જીવનમાં. સો કૃતજ્ઞતા શું છે અને એનો કેટલું મહત્ત્વ છે જીવનમાં એ આપણને ખ્યાલ આવી જ રહ્યો છે. પણ તમને શું લાગે છે કે કૃતજ્ઞતા રોજના જીવનમાં પોસિબલ છે?
અર્બન એરિયામાં આ વસ્તુની શરૂઆત કૃતજ્ઞતાની થઈ હશે, પરંતુ જે રૂરલ એરિયા છે ત્યાં આ વસ્તુની શરૂઆત આપણે કરાવવી પડશે, જેમ કે કલ્ચરલ ડિફરન્સીસના કારણે. તો એની શરૂઆત આપણે એમના જે પેરેન્ટ્સ છે એમને સમજ વાલી મીટિંગ દ્વારા આપણે જાણી શકીએ છીએ અને એમને પ્રોત્સાહિત કરી શકીએ છીએ. ધારો કે એમને જમવાનું આપો છો, કંઈક વસ્તુ લઈને આપો છો કે શિક્ષણ પ્રત્યે એમને પ્રોત્સાહિત કરો છો, તો એની તમે કૃતજ્ઞતા એની તમે શરૂઆત કરી શકો છો. એવું તમે એને શીખવાડી શકો છો બાળકને.
હમ વેરી ગુડ પોઈન્ટ કે કલ્ચરલ ડિફરન્સ તો છે જ, નો ડાઉટ અબાઉટ it. ખાલી ઇન્ડિયાના અર્બન અને રૂરલ રિજનમાં જ નહીં પણ બીજા દેશમાં અને આપણા દેશમાં બી એક ખૂબ જ મોટો કલ્ચરલ ડિફરન્સ છે કે જેમ કે બહુ જ સામાન્ય વસ્તુ છે કે વેસ્ટર્ન વર્લ્ડમાં પેરેન્ટ્સ જ્યારે જમવાનું આપે કે ટીચર્સ કંઈક શીખવાડે કે સપોર્ટ કરે તો તમે તરત thank you કહો, પણ ઇન્ડિયામાં કે અમુક રૂરલ રિજન્સમાં પેરેન્ટ્સને એવું લાગે છે કે આ મારું કર્તવ્ય છે, એના માટે મને thank you કહેવાની જરૂર નથી. એટલે કૃતજ્ઞતાનો જે ભાવ છે એ બાળકો નાનપણથી કદાચ શીખતા બી નથી અને દર્શાવી બી નથી શકતા, because અમુક વસ્તુઓ તો એ લોકો અધિકાર સમજીને જ આગળ વધે છે. આ અધિકારની ભાવના કેવી રીતે ઓછી કરી શકાય? જો કૃતજ્ઞતાની ભાવના વધારીશું એમનામાં તો અધિકારની ભાવના ઓટોમેટિકલી થોડી ઓછી થશે અને ધીરે ધીરે ખાલી મા બાપ પ્રત્યે નહીં પણ વાતાવરણમાં જેટલા લોકો છે, જેટલી વસ્તુઓ છે, બધા માટે એ લોકોને કૃતજ્ઞતા થશે અને કૃતજ્ઞતાનો ભાવ પણ વધશે. હવે જો નવું પરિપ્રેક્ષ્ય આપણે જોવું હોય કે કૃતજ્ઞતા કેવી રીતે કેળવી શકાય, એક પર્સપેક્ટિવ એવું છે કે કૃતજ્ઞતા એટલા માટે કેળવી શકાય કે હું એટલા માટે ગ્રેટફુલ છું કારણ કે ગ્રેટિટ્યૂડ મારી કેરેક્ટર સ્ટ્રેન્થ છે. એક પર્સપેક્ટિવ એ છે. બીજું પર્સપેક્ટિવ એ છે કે હું એટલા માટે કૃતજ્ઞ છું કારણ કે મારામાં કૃતજ્ઞતા ઓલરેડી છે. હું માણસ તરીકે એક કૃતજ્ઞ વ્યક્તિ જ છું, પણ જસ્ટ that કે હું એને એક્સપ્રેસ નથી કરતી. આ બે વસ્તુમાં ખૂબ ફરક છે. તમે કૃતજ્ઞ છો અંદરથી, પણ જો તમે એક્સપ્રેસ નહીં કરો તો એનાથી તમારી રિલેશનશિપ સ્ટ્રેન્થન નથી થવાની. અને ખાલી એક્સપ્રેસ નથી કરવાનું, પણ તમારે એને એક્શન્સમાં પણ બદલીને અને લોકોને મેસેજ આપવાનો છે કે તમે કૃતજ્ઞ છો. એટલે આપણે જે ફાયદા જોયા કૃતજ્ઞતાના, એમાંથી એક ફાયદો હતો સ્ટ્રોંગ રિલેશનશિપ્સ. તો સ્ટ્રોંગ રિલેશનશિપ્સ જાતે ના ઊભી થઈ જાય. કોઈ તમારું માઇન્ડ રીડર નથી, કોઈને એવો ખ્યાલ નથી આવવાનો કે આ વ્યક્તિ કૃતજ્ઞ છે જ. દરેક વ્યક્તિ કૃતજ્ઞ છે, પણ તમે જે કૃતજ્ઞતા છે તમારામાં એક લક્ષણિકતા તરીકે, એ તમે કેવી રીતે દર્શાવો છો, એનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો. જો તમે તમારા ઇમ્પોર્ટન્ટ રિલેશનશિપ્સમાં કૃતજ્ઞતા દર્શાવશો રોજના જીવનમાં અને તમે કૃતજ્ઞતા એક્શનમાં બદલશો, એમને thank you letter લખો કે એને અપ્રિશિએટ કરો કે તમે એમને કહો કે એ તમારા માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે, તો એ એક્શનમાં કન્વર્ટ થયેલી કૃતજ્ઞતાથી જ તમારી રિલેશનશિપ્સ વધારે સ્ટ્રોંગ થશે. જેમ કે તમે સ્લાઇડમાં જોવો છો કે આ બધી જ લાક્ષણિકતાઓ છે આપણામાં, પણ કૃતજ્ઞતા એવી રીતે જ કૃતજ્ઞતા પણ છે આપણામાં, પણ એનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. કેવી રીતે આપણે ઉપયોગ કરીએ અને કેમ ઉપયોગ કરીએ એ સમજવા માટે આપણે એક એક્ટિવિટી કરીએ. સો આ એક્ટિવિટીમાં આપણે એક ઇન્ટરેસ્ટિંગ વર્ક એ કરવાનું છે કે આપણે આપણો ડાબો હાથ અને જમણા હાથનો ઉપયોગ કરીશું, એનો ડ્રોઈંગ કરીશું અને આપણે એના પાછળ આપણે કંઈક એક સરસ એક્સરસાઇઝ કે એક્ટિવિટી કરીશું. મને એક ક્વેશ્ચન આવી રહ્યો છે, તમે મને એમ કહો કે ડાબો હાથ વધારે આપણે શેનાથી વસ્તુઓ લઈએ, ડાબા હાથથી કે જમણા હાથથી? શેનાથી લઈએ અને શેનાથી આપીએ વસ્તુઓ? Any idea?
Ma'am,
હમ
જમણા હાથથી લઈએ અને ડાબા હાથથી આપીએ.
હમ કેમ?
જમણા જમણા હાથથી લઈએ તો વધારે આપણે વસ્તુ આપણા જોડે આવે, મળે આપણને, અને ડાબા હાથથી આપીએ તે આપણે આપવું ઓછું પડે અને લેવા વધારે મળે.
હમ હમ ઓકે <laughs> ઓકે સો આપણે ઓછું આપવું છે એટલે ડાબા હાથથી આપીએ અને આપણને વધારે મેળવવું છે એટલે આપણે જમણા હાથથી મેળવીએ. ઓકે, સો વધારે ઇન્ટરેસ્ટ શેમાં છે, ઓછું આપવામાં કે વધારે લેવામાં? વધારે લેવામાં. ગ્રેટ. સો આપણે પહેલાં તો પછી ઓછાની ઉપર ફોકસ કરીએ. સ્લાઇડમાં જેમ જોઈએ છે એવી રીતે તમે એક બાજુ પેજ ઉપર તમારા બે પેજને તમે બે પાર્ટ્સમાં ડિવાઈડ કરી દો અને ડાબી બાજુ તમે તમારો ડાબો હાથ ડ્રો કરો. દર્શક મિત્રો, તમે પણ આવી રીતે તમારો લેફ્ટ હેન્ડ ડ્રો કરીને અને જેમ હું ઇન્સ્ટ્રક્શન્સ આપું છું એ રીતે તમે આ એક્ટિવિટી અમારી સાથે કરી શકો અને તમે જુઓ કે એનો શું રિઝલ્ટ આવે છે, એ રિઝલ્ટનો તમે ખૂબ જ આનંદ અનુભવી શકો છો. જે ડાબો હાથ તમે ડ્રો કર્યો છે એ ડાબા હાથમાં હવે લખો કે તમે અત્યાર સુધી જીવનના આજના પળ સુધીમાં કેટલી વસ્તુઓ આપી છે, તમે શું શું આપ્યું છે એ બધાનો વિચાર કરીને અને તમે એ તમારા ડાબા હાથમાં લખો, કારણ કે તમે એનાથી આપો છો. તો જેટલું બી આપ્યું છે અત્યાર સુધીમાં, હું તમને થર્ટી સેકન્ડ્સનો ટાઈમ આપું છું. Okay, and your time starts now. તમે લખો કે તમે શું શું આપ્યું છે અત્યાર સુધીમાં. પ્રેમ આપ્યો છે, આનંદ આપ્યો છે, વેરી ગુડ. મિત્રતા આપી છે, વેરી નાઇસ. દીકરી, દીકરી કોને આપી તમે?
દીકરી તરીકે માતા પિતાને.
કાળજી આપી છે, beautiful. Stop stop stop, thirty seconds over. આનંદ, મિત્રતા, સંસ્કાર આપ્યા છે, પ્રેમ આપ્યો છે, ગુસ્સો પણ આપ્યો છે, very good, I like your honesty. હાસ્ય આપ્યું છે, સાથે કપડાં આપ્યા છે, લાગણી, મિત્રતા, શિક્ષા આપી છે, બ્યુટીફુલ. મિત્રતા આપી છે, પ્રેમ આપ્યો છે, સમય આપ્યો છે, સો બ્યુટીફુલ, સો બ્યુટીફુલ. સમય આપ્યો છે જે ખૂબ જ કિંમતી અને મૂલ્યવાન છે, એ પણ આપણે આપ્યું છે. હવે બીજી સાઈડના તમારા પેજ ઉપર તમે તમારો જમણો હાથ ડ્રો કરો. સાથે સાથે દર્શક મિત્રો તમે પણ ડ્રો કરો. બીજા સાઈડના પેજ ઉપર તમે તમારો જમણો હાથ ડ્રો કરો, એવી રીતે ડ્રો કરો જાણે તમે લઈ રહ્યા છો, રાઈટ? જમણો હાથ સવળો રાખીને અને એને આઉટલાઇન આપીને એને ડ્રો કરો.
ઓકે, અને હવે જમણા હાથ જે ડ્રો કર્યો છે એની ઉપર તમે લખો કે તમને શું શું અત્યાર સુધીમાં જીવનમાં મળ્યું છે. તમે જન્મ્યા છો ત્યાંથી શરૂ કરીને અત્યાર સુધીમાં તમે શું આપ્યું એ તમે લખ્યું. હવે તમે લખો કે જન્મ્યા ત્યાંથી અત્યાર સુધીમાં તમને શું શું મળ્યું છે. Your time starts now. શું શું મળ્યું છે?
સારા માતા પિતા.
સારા માતા પિતા મળ્યા છે, સારા સંતાન મળ્યા છે, હમ એસી મળ્યું છે, મોબાઈલ ફોન મળ્યો છે, વેરી ગુડ. ગાડી, ઘર, વાવ. બીજાનો સમય મળ્યો છે, વેરી નાઇસ. પરમેશ્વરનો પ્રેમ મળ્યો છે, ખોરાક મળ્યો છે, ખુશી આનંદ મળી છે, પ્રેમ મળ્યો છે, શિક્ષા મળી છે, હાસ્ય મળ્યું છે, લાગણી, પરિવાર. Stop, thirty seconds over. શું અનુભવો છો તમે? કયો હાથ તમારો વધારે ભારે છે? જે જેનાથી તમે આપો છો એ વધારે ભારે છે કે જેનાથી તમે લો છો, તમારો જમણો હાથ એ વધારે ભારે છે? શું અનુભવી રહ્યા છો અને હકીકત શું છે એકચ્યુઅલી? કયો હાથ ભારે છે?
જમણો હાથ ભારે છે.
જમણો હાથ ભારે છે અમારો.
જમણો હાથ ભારે છે. જમણો હાથ ભારે છે.
જમણો હાથ ભારે છે.
જમણો હાથ ભારે છે.
જમણો હાથ ભારે છે.
જમણો હાથ ભારે છે.
ઓકે, સો બધાનો જમણો જ હાથ ભારે છે. અને જે ફિલિંગ આવી રહી છે કે જમણો હાથ ભારે છે, એનાથી મનમાં કયો વિચાર આવી રહ્યો છે?
Thank you કહેવાની ઈચ્છા થાય છે.
Thank you કહેવાની ઈચ્છા થાય છે તમને?
કૃતજ્ઞતાનો ભાવના ઉત્પન્ન થઈ રહી છે.
ઓ વાવ.
કૃતજ્ઞતાનો ભાવ ઉત્પન્ન થઈ રહી છે.
કૃતજ્ઞતાનો ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે.
આભાર વ્યક્ત કરવાનું લાગણી ઊભી રહી છે.
હમ હમ
thank you કહેવાની ઈચ્છા થાય છે.
હમ
કૃતજ્ઞતાનો ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે.
હમ
thank you કહેવાની ઈચ્છા થઈ રહી છે.
હમ હમ
આભાર માનવાની ઈચ્છા થઈ રહી છે.
યા, એકચ્યુઅલી તમે જુઓ કે એક રિયલાઇઝેશન થઈ રહ્યું છે કે આટલી બધી વસ્તુઓ હતી જે આપણે લીધી છે અને કેટલી ઓછી વસ્તુઓ છે કે જે આપણે આપી છે.
અને માઇન્ડફુલી જ્યારે આપણે બેસીને આ એક્સરસાઇઝ કરીએ ત્યારે આપણને રિયલાઇઝ થાય કે એકચ્યુઅલી આપણે લીધું વધારે છે અને આપ્યું ઓછું છે. પણ રોજના જીવનમાં આપણે જ્યારે વિચાર કરીએ ત્યારે આપણને એમ જ થાય છે કે મેં કેટલું આપ્યું પણ મને સામે કોઈ કંઈ આપી જ નથી રહ્યું, હું કેટલું કરું છું પણ મને કોઈ વળતર જ નથી મળી રહ્યું. પણ જ્યારે આપણે એકચ્યુઅલી એક એક્ટિવિટીના ફોર્મમાં જ્યારે આ કરીને અને બેસીને વિચારીએ તો એક રિઝલ્ટ સામે આવી રહ્યું છે કે ખૂબ લીધું છે. જન્મ્યા છીએ ત્યારથી અત્યાર સુધીમાં ખાલી લીધું જ વધારે છે. અને ઓફકોર્સ એનાથી બીજો કોઈ ભાવ મને સમજ જ નથી પડી રહી, કદાચ કૃતજ્ઞતાનો જ ભાવ મારા પણ મનમાં ઉત્પન્ન થઈ રહ્યો છે. નાનામાં નાની વસ્તુ, કેટલી બધી સારી વસ્તુઓ તમે લખી. આ જે ભાવ ઉત્પન્ન થયો એ પછી તમારે કોઈ ક્વેશ્ચન છે? તમને એવું લાગે છે કે હવે કૃતજ્ઞતા તમે રોજના જીવનમાં એક્સપિરિયન્સ કરી શકશો અને યુઝ કરી શકશો?
Yes ma'am. આ દરેક એક્સરસાઇઝ આપણે કરી એના પરથી ખ્યાલ તો આવી ગયો કે કૃતજ્ઞતા ખૂબ જ જરૂરી છે, પરંતુ એઝ અ પેરેન્ટ્સ અને ડેલી રૂટીનમાં એસ્પેશિયલી બાળકો માટે કૃતજ્ઞતા કેવી રીતે કેળવી શકાય?
હમ હમ કે કૃતજ્ઞતા જરૂરી છે એ તો આપણને ખ્યાલ આવી ગયો, પણ હવે રોજના જીવનમાં એને કેળવવી હોય તો કેવી રીતે કેળવી શકાય? તમે જોવો છો જેમ કે સ્લાઇડમાં કે આપણે ગ્રેટિટ્યૂડ કે કૃતજ્ઞતા તો યુઝ કરીએ છીએ, પણ આપણે કોના માટે યુઝ કરીએ છીએ? આપણે જે એનો યુઝેજ કરવાનો છે કે એનો ઉપયોગ કરવાનો છે એ ખાલી બીજા માટે નથી કરવાનો, આપણે પોતાની સ્વ માટે પણ કરવાનો છે. એટલે કૃતજ્ઞતા જો આપણે પૂર્ણ રીતે એનો ઉપયોગ કરવો હોય તો સ્વ માટે, બીજા માટે, બીજા માટે પણ કુટુંબ માટે, મિત્રો માટે, સહકારીઓ માટે, અને એ ઉપરાંત જો આપણે હજી પણ કોઈના માટે કૃતજ્ઞતાનો ઉપયોગ કરવો હોય તો એ છે યુનિવર્સ માટે કે પરમેશ્વર માટે. રાઈટ? સો એ કેવી રીતે ઉપયોગ થઈ શકે કે તમે પોતાના લર્નિંગ માટે પોતાની જાતને એક ગ્રેટિટ્યૂડ માની શકો કે તમે લર્નિંગ કરો છો જીવનમાં, તમે આળસ નથી કરી રહ્યા, પણ તમે પોતે સેલ્ફ મોટિવેટેડ છો અને તમે પોતાના ગ્રોથ માટે લર્નિંગ કરો છો, તમે એનર્જેટિક રહો છો, તમે પોતાનું ધ્યાન રાખો છો અને એનર્જી તમારી બિલ્ડ કરેલી રાખો છો. તમે બીજાના માટે ગ્રેટિટ્યૂડ દર્શાવો છો, જેમ કે ફેમિલી મેમ્બર્સમાં તમે પેરેન્ટ્સનું, તમે ભાઈ બહેનોનું, ભાંડરડાઓનું, તમારા સ્પાઉસનું, હસબન્ડ કે વાઈફનું, કે તમારા બાળકો પ્રત્યે તમે ગ્રેટિટ્યૂડ દર્શાવો છો અને તમે તમારા ફ્રેન્ડ્સ અને કલીગ્સ માટે દર્શાવો છો. હવે આ તમે રોજના જીવનમાં કેવી રીતે દર્શાવી શકો? તો જેમ કે ગીતાબેને કહ્યું કે કલ્ચરલ ડિફરન્સના લીધે ઘણીવાર આપણે પોતાના બાળકને ગ્રેટિટ્યૂડ કે કૃતજ્ઞતા દર્શાવવા માટે આપણે હેઝિટેટ કરીએ છીએ. આપણા કલ્ચરમાં એ બહુ કોમન નથી કે આપણે કંઈક સારી વસ્તુ એમને બનાવી બનાવીને ખવડાવીએ તો આપણે એમને કહીએ કે આના માટે thank you કહો.
રાઈટ? પણ જો કૃતજ્ઞતા એ લોકોમાં કેળવવી હોય તો આપણે ઓપન માઇન્ડેડનેસથી કલ્ચરમાં આવા ઇન્હિબિશન્સમાંથી થોડું સ્ટેપ આઉટ કરવું પડશે. મે બી બેઝિક વસ્તુઓ માટે તમે એમને thank you ના કહેવડાવો, પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ માટે thank you કહેવડાવો કે thank you, તે મને બહુ જ સારી રીતે મારી સાથે વાત કરી, thank you કે તને ગમ્યું નહીં તેમ છતાં તે ગુસ્સો ના કર્યો. પણ આ બધી વસ્તુઓ તમને લાગે છે કે રોજના જીવનમાં દર્શાવવી સહેલી છે? કદાચ નથી સહેલી. સો એના માટે આપણે થોડી ટિપ્સ અને ટેકનિક્સ સમજીએ કે કેવી રીતે આપણે એ લોકોનામાં કેળવી શકાય રોજના જીવનમાં કૃતજ્ઞતા. સો કૃતજ્ઞતા રોજના જીવનમાં કેળવવા માટે એક ટેકનિક છે કૃતજ્ઞતા જાર. તમે તમારા ઘરમાં કાચની બરણી રાખો અને કાચની બરણી ઉપર એક લેબલ લગાવો કે કૃતજ્ઞતા જાર. એ કૃતજ્ઞતા જારમાં તમે શું કરશો? કોઈ આ ટેકનિક યુઝ કરી છે ક્યારેય જીવનમાં? સો કૃતજ્ઞતાની એક ટીપ એવી છે કે તમે કૃતજ્ઞતા જારની એક્ટિવિટી ઘરમાં સ્ટાર્ટ કરી શકો. કૃતજ્ઞતા જાર એટલે તમે કાચની બરણી લાવો અને એની ઉપર લેબલ લગાવો કૃતજ્ઞતા. એ એવું કોઈએ કોઈ પ્રેક્ટિસ કર્યું છે? કોઈ દિવસ આ ટેકનિક યુઝ કરી છે પોતાના ઘરમાં? કોઈનો એક્સપિરિયન્સ છે?
હા મેમ, મારા ઘરમાં હું કૃતજ્ઞતા જાર માટે એક બરણી રાખું છું. ત્યાં એક ચિઠ્ઠી ચોંટાડી છે, કૃતજ્ઞતા જાર. અમારા ઘરમાં એકબીજાને કંઈક કહેવું હોય, આભાર વ્યક્ત કરવો હોય કે કંઈ બી કંઈ પણ કહેવું હોય તો એ બરણીમાં એક ચિઠ્ઠી બનાવીને અમે નાખીએ છીએ. અને હું રોજ જોઉં છું કે એ એ જાર જ્યારે વધારે ભરાયેલી હોય ત્યારે બધાએ આભાર કર્યું હોય, એકબીજાને thank you કહ્યું હોય તો સારું લાગે છે એમ.
યસ, અને આ એક ખૂબ જ સારો એક્સપિરિયન્સ છે કે બહુ પોઝિટિવિટી ઘરમાં બી રહે છે અને સંબંધો માટે બી રહે છે. બીજી એક ટેકનિક છે જર્નલિંગ. જર્નલિંગ એટલે કે તમે એક એકબીજાને એક્સપ્રેસ ના કરી શકો જ્યારે, પણ તમે પોતાના માટે એ વસ્તુ એક સૂતા પહેલાં, મે બી રાત્રે સૂતા પહેલાં તમે એટલીસ્ટ એક સેન્ટેન્સ લખો કે તમે બીજાના માટે કેવી રીતે કૃતજ્ઞ છો. આ જર્નલિંગની ટેકનિક કે આ લખવાની ટેકનિક કોઈએ ટ્રાય કરી છે ઘરમાં?
હા મેમ, મેં કરી છે.
હમ હમ
એકવાર એવું પણ બન્યું હતું કે આખો દિવસ મારો ખરાબ ગયો હતો. બહાર જોબ ઉપર ગઈ તો પણ ખરાબ ગયો હતો, ઘરમાં પણ ખરાબ ગયો હતો. કૃતજ્ઞ કોના તરફથી થવું? પણ જ્યારે જીવનમાં આવો પ્રશ્ન બની જાય ત્યારે મનમાં એક જ વાત ઉઠે છે, હું જીવું છું. કેમ જીવું છું? કોને કૃતજ્ઞ છું? તો ઉપરવાળા ભગવાનને. બીજો દિવસ ઉગશે એ મારો સારો ઉગશે.
Right, absolutely beautiful. તો તમે કૃતજ્ઞતા લખીને પોઈન્ટ વાઇઝ તો લખો છો કે તમે શેના માટે કૃતજ્ઞ રહ્યા છો આજના દિવસ માટે, પણ સો બ્યુટિફુલ કે જ્યારે દિવસ ખરાબ હોય ઘરમાં અને બહાર, અને જ્યારે એમ થાય કે આજે તો મને કશા બી માટે કૃતજ્ઞતા નથી ફીલ થઈ, ત્યારે તમે એક એવો પોઈન્ટ મિનિમમ લખો છો કે હું જીવું છું અને એના માટે તમે ઈશ્વર તરફ ખૂબ જ આભારી છો. તો જર્નલિંગથી તમારા ખૂબ જ પોઝિટિવ ભાવ રહે અને તમને ખૂબ જ ઓપ્ટિમિસ્ટિક કે તમે ખૂબ જ હકારાત્મક રહી શકો છો. ત્રીજી ટેકનિક છે પોઝિટિવ અફર્મેશન, ક્યાં તો હકારાત્મક સમર્થન. કેટલું જીવનમાં એવું ક્યારે ક્યારે થાય છે, એક પ્રશ્ન છે કે લોકોને એવું થાય કે તમે એકબીજાને ફોર ગ્રાન્ટેડ લો છો, તમે એકબીજા માટે કોઈ દિવસ કંઈ અપ્રિશિએશન લખતા નથી કે બોલતા બી નથી. જ્યારે કોઈ તમારા માટે બહુ જ સારું કરે તો તમને એમ થાય કઈ મોટી વાત છે, એ તો કર્યા કરે. ત્યારે તમને કેવી ફિલિંગ આવે? અને જો તમારી મહેનત કે તમારી જે એફર્ટ તમે બીજા પ્રત્યે મૂકો છો એ તમારી અપ્રિશિએટ થાય તો તમને કેવી ફિલિંગ આવે? કોઈએ ટ્રાય કર્યું છે હકારાત્મક સમર્થન?
હા, જ્યારે મને કોઈ હકારાત્મક થોટ નથી મળતો ત્યારે હું સાંજે મારા માટે, પોતાના માટે ત્રણ વાક્યો સેન્ટેન્સ લખું છું કે હું મારા માટે પોતે હિંમતવાન છું, સમર્થ છું, ઇન્ટેલિજન્ટ છું. આ વાક્ય લખી નાખું છું મારા માટે.
Yes, then this is self માટે ગ્રેટિટ્યૂડ. બ્યુટિફુલ, કે બીજા માટે તમે ગ્રેટિટ્યૂડ બતાવો, પોઝિટિવ અફર્મેશન્સ લખો અને કોઈ બીજા ના લખે તો આપણે પોતાના માટે લખીએ. એક ચોથી ટેકનિક એવી છે ગ્રેટિટ્યૂડ લેટર કે કૃતજ્ઞતા પત્ર. હવે કૃતજ્ઞતા પત્ર એ ટેકનિક એકચ્યુઅલી ખૂબ જ કામની પ્રેક્ટિસ છે. માની લો કે બાળકોમાં આ કેવી રીતે કેળવવી જોઈએ, ખાસ કરીને કોઈ છે જ નહીં તમારા જીવનમાં અને તમે એમના પ્રત્યે ખૂબ જ કૃતજ્ઞ છો, જેમ કે ઈશ્વર છે, ક્યાં તો તમારા કોઈ રિલેટિવ્સ છે જે તમારા ગામમાં નથી રહેતા, ક્યાં તો પછી તમારા તમારા બા દાદા છે કે નાના નાની છે કે જે એટલા બધા ઓપન નથી કે તમારા તમારી ભાવનાઓને સમજી શકે. તો તમારી જે કૃતજ્ઞતાની ભાવના છે એ તમે બીજાની સામે એક્સપ્રેસ ના કરી શકો, તો તમે કેવી રીતે એ ભાવના ક્યાં કાઢી શકો? તો એ તમારા પત્રમાં કાઢી શકો. કોઈએ આ ટેકનિક યુઝ કરી છે, ટ્રાય કરી છે ઘરમાં?
હા મેમ, હા, હું પત્ર લખું છું, પણ એ પત્ર જે મારી ભાવના હું એમની આગળ વ્યક્ત નથી કરી શકતી, કોઈ પણ લોકો હોય તો હું એ પત્ર મારી સાથે લખી અને મારી ભાવના એમાં વ્યક્ત કરું છું કૃતજ્ઞતાની, અને એ મારી સાથે મૂકી રાખું છું.
યસ, ઓફકોર્સ, એ પત્ર આપણે પોસ્ટ નથી કરતા, પણ એ પત્ર આપણે આપણી પાસે રાખીએ છીએ અને આપણે એને રિવિઝિટ કરીએ છીએ કે જ્યારે બી આપણને એમ થાય કે કેમ આટલું સારું નથી જીવનમાં, ત્યારે આપણે પત્ર વાંચીને અને આપણા મનને ચેન્જ કરી શકીએ કે અત્યારે નથી પણ પહેલાં તો હતું. અને એ આવો પત્ર આપણે ખાલી એક જણને નહીં, બહુ જ બધા લોકોને આપણે લખી શકીએ, જેને આપણે ઓફકોર્સ પોસ્ટ નથી કરી શકવાના, પણ એ લોકો બધા માટે આપણે ખૂબ જ આભારી છીએ. એ લોકો આપણી સામે હયાત છે કે નથી હયાત, પણ આપણે એમને પત્ર તો લખી જ શકીએ. Next technique and last technique જે મને ખૂબ પર્સનલી પ્રિય છે એ છે પ્રેક્ટિસ માઇન્ડફુલનેસ. માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરવાથી ખૂબ જ સારા થોટ્સ ઊભા થાય છે, ગ્રેટિટ્યૂડ ઊભું થાય છે, પોઝિટિવિટી આવે છે જીવનમાં અને એક જાતનું ફોકસ ડેવલપ થાય છે, જે બીજી બધી ટેકનિક્સથી એટલું બધું નથી ડેવલપ થતું. માઇન્ડફુલનેસ એ છે કે તમે પોતાની જાત સાથે કનેક્ટ કરો અને ફોકસ્ડ રહીને અને પોતાની જાત સાથે તમે વાતચીત કરો કે તમે શેના માટે આટલા બધા કૃતજ્ઞ છે. કોઈ છે અહીંયા જેણે માઇન્ડફુલનેસ ટેકનિક યુઝ કરી હોય કૃતજ્ઞતા દર્શાવવા માટે?
Yes ma'am.
હમ હમ
બાળકોને સવારે ઉઠે તરત ઈશ્વરને યાદ કરવા, મંત્ર બોલવો, એ આપણે રાતે સૂતા પહેલાં બી ઈશ્વરને યાદ કરવા, મંત્ર બોલવા એ બી આપણે શીખવાડીશું અને વડીલોને પગે લાગતા, પ્રણામ એવું બોલતા બી શીખવાડી શકીશું.
હા, તો તમે બ્યુટિફુલ. તો તમે બાળકોને, યસ, બાળકોને સવારે ઉઠતાની સાથે કોઈ મંત્ર બોલાવડાવો અને મંત્ર ઉપર ફોકસ કરાવડાવો અને તમે મંત્રથી જેને બી thank you કહેવા માંગો છો એની ઉપર ધ્યાન દોરો. સૂતા પહેલાં પણ મંત્ર બોલાવતી વખતે જેને પણ thank you કહેવા માંગો છો એની ઉપર ધ્યાન દોરીને અને મંત્ર બોલો અને પગે લગાવડાવો અને એવી નાની નાની એક્શન્સથી માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો. સો મિત્રો, આ જે છે એ આઈ એમ શ્યોર કે આપણે બધા અગ્રી કરીએ છીએ કે કૃતજ્ઞતા આપણામાં છે, પણ આપણે દર્શાવતા નથી, અને જો આપણે દર્શાવીએ તો આપણા રિલેશનશિપ્સ ખૂબ સ્ટ્રોંગ બને. પણ આપણે એક કોન્શિયસ એફર્ટ કરવો પડે એને દર્શાવવા માટે કે એનો ઉપયોગ કરવા માટે. આપણને હિચકિચાહટ થતી હોય કે હું કેવી રીતે આને દર્શાવું કે કેવી રીતે યુઝ કરું, તો આપણે આ થોડી ટેકનિક્સ આપણે સમજી છે. અહીંયા તો બધા જે પાર્ટિસિપન્ટ્સ છે એમણે યુઝ કરી જ છે. તમે પણ યુઝ કરશો તો તમે અનુભવ કરશો કે કૃતજ્ઞતા તમારા જીવનમાં કેટલી વધી રહી છે અને એનાથી તમારું જીવન કેટલું આનંદમય થઈ રહ્યું છે. Thank you so much.
આજે નિરાલીબેને આપણને વિષયને અનુરૂપ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો, જે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. જાગૃતિબેન ચૌધરી, જિલ્લો તાપી, તાલુકો ડોલવણ. મિત્તલબેન ચિત્રોડા, અમરેલી, રાજુલા. રાગિણીબેન વણકર, વડોદરા, વાઘોડિયા. સ્નેહાબેન ભટ્ટ, ગીર સોમનાથ, તાલાલા. દર્શનાબેન મિસ્ત્રી, નવસારી, જલાલપુર. શારદાબેન પંચાલ, મોરબી, વાંકાનેર. સીમાબેન પંચાલ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન. દીપ્તિબેન જાદવ, આણંદ, બોરસદ. ઉર્મિલાબેન રાજ, ભરૂચ, જંબુસર. પાયલબેન સિંધવ, પાટણ, શંખેશ્વર. આ દસેય વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ આવી જ રીતે અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળતા રહેશો અને આપનો જવાબ અમને મોકલતા રહેશો. આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળનાર તમામ દર્શક મિત્રો, આંગણવાડી કાર્યકર, મુખ્ય સેવિકાબેન, પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, તજજ્ઞશ્રીનો મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.